કે જગદીશ જગદીશ જગદીશ, એ જુઓ સૌરે નમાવે એ માંબા આગળ નાલિયા પણ આયા ભેટી ઉતરી, આયા ભેટી ઉતરી તું તો દુનિયા માથે દેવ દેવ દેવ. એ તારું ગંગા રૂપ ગંગે એ જોયો ખડ ખડ વહેતી ખોળલી, જોતે પ્રલંબા જગદંબા નાદગંબા ઈશ્વરી વદનમ જડંબા ચંદ બંબા તેજ તંબા તુમ ખરી હોથે હથાકમ બીર હાકમ બજે ડાકમ બ્રાહ્મણી. એ જગમાય પરચો દીઠ જાહેર રાસનાવળ રમણી માં રાસનાવળ એ રમણી જીણ પેટ ધારી દેવી કાયા જોગ માયા જનમતી દમતી સકળ પરિતાપ તે પગ જગત સૌ નમતી હતી ખમકાર કરતી ખોળલી ના પથ્થર ગુણ ગાતારિયા. એ અનમોલ હામ તણાએ દિવસ ક્યાં જાતા રિયા, એ દિવસ ક્યાં જાતા રિયા, એ દિવસ ક્યાં જાતા રિયા. માની સ્તુતિ એટલા માટે કરી, માતા એ ખાલી માતા નથી મિત્રો, નિર્માતા છે. ધારે એવા બાળકનું ધરતી ઉપર સર્જન કરી શકે એનું નામ મા. શિંગાળા પરિવાર આટલો બધો ફાયલો ફૂલો હોય ને તો એ એના માના આશીર્વાદ છે. કોઈ પણ પરિવાર હા વિશ્વમાં નામ કાઢ્યું હોય ને તો એ એના મા બાપને આભારી છે. એટલે શિંગાળા પરિવારને ભગવાને આપ્યું છે, હા એ યોગ્ય છે, એ સાર્થક કરી અને આ પરિવારે બતાવ્યું છે. માથી મોટો કોઈ નહીં, જળધર કે જગદીશ, સૌ નમાવે શીશ, અંબા આગળ હાલિયા. માં કહેતા મુખ ઉઘડે ને બાપુજી કહેતા બંધ. તમે માં બોલો મોઢું ખુલી જાય, બાપુજી એમ બોલો તો હેન્ડ બ્રેક.